Audio Jungle. Audio Jungle.
આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહનો જિલ્લા પંચાયત કુચાવાડા સીટના ફાગુદરા ગામે હનુમાનજી મંદિર યોજાયો. ભારતીય જનતા પાર્ટી ગુજરાત દ્વારા આત્મનિર્ભર ભારત ભરિત સંકલ્પ અભિયાન અંતર્ગત નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહનું ભવ્ય આયોજન તારીખ 3 નવેમ્બર 2025ના રોજ ડીસા તાલુકાના ફાગુદરા ગામના હનુમાન મંદિર ખાતે કરવામાં આવ્યું. સમારોહનો મુખ્ય હેતુ હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી સંકલ્પને જન જન સુધી પહોંચાડી આત્મનિર્ભર ભારતના સપનાને સાકાર કરવાનો હતો. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે મગનભાઈ માળી, પૂર્વ વેરહાઉસ કોર્પોરેશન વિભાગ, ગુજરાત સરકાર, તાલુકા ભાજપ પ્રમુખ સુમીરસિંહ, સંજયભાઈ દેસાઈ, જગમાલભાઈ દેસાઈ, ઈશ્વરભાઈ દેસાઈ, એપીએમસી માર્કેટ યાર્ડના વાઇસ ચેરમેન શ્રી ઈશ્વરભાઈ પટેલ, પ્રકાશભાઈ ઠાકોર, ઉકાજી જાટ તેમજ કુચાવાડા જિલ્લા પંચાયત સીટના તમામ કારોબારી સભ્યો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. મગનભાઈ માળીએ પોતાના માર્ગદર્શન હેઠળ ભારત સરકાર અને રાજ્ય સરકાર દ્વારા પર્યાવરણ સુરક્ષા, સ્થાનિક ઉત્પાદનના પ્રોત્સાહન, સ્વદેશી ભાવના તેમજ ગ્રામ વિકાસ માટે કરવામાં આવતા પ્રયત્ન વિશે અને ખેડૂતલક્ષી માર્ગદર્શન આપ્યું. તેમણે જણાવ્યું કે ગામડું મજબૂત થશે તો દેશ મજબૂત બનશે અને આત્મનિર્ભર ભારતનું સ્વપ્ન સાકાર થશે. સ્થાનિક કાર્યકર્તા અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં નવા વર્ષના શુભેચ્છા સાથે ગામના વિકાસ, સ્વદેશી ઉત્પાદનનો ઉપયોગ, પર્યાવરણ સંરક્ષણ અને યુવાનોના સશક્તિકરણ અંગે ચર્ચા કરવામાં આવી. અંતે કાર્યકર્તાએ સ્વદેશી પ્રત્યે પોતાની વચનબદ્ધતા વ્યક્ત કરી અને આત્મનિર્ભર ભારત અભિયાનને વધુ ગતિ અપાવવા સંકલ્પ કરી રુચિ ભોજન સાથે લઈ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી. રિપોર્ટર નરેશ ટી વ્યાસ, banas ni pukar news, Banaskantha.